હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. કેમ આપણી સ્ટાઇલ સારી છે ને? ચાલો, પોણા નવ થવા આવ્યા છે મિત્રો. આજ જવાનું છે પાછું ખાતરના પપ્પા આવી ગયા છે. આપણે નીકળીએ વાડી બાજુ. કાલ કપામાં નાખ્યું, તમે જોયું છે વ્લોગમાં. હવે આ નક્કી ક્યારે વ્લોગ આવે. હવે પછી આપણે માંડવી નાખવાનું છે ખાતર. ચાલો ભાઈ ગઈ, વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયું. હાલો જઈએ, હાલો ઉપડો. એટલે અત્યારે આવું છે, એને કામે જ આવું છે. આવું તાલ ભાઈ ગયો છે કોકની ગાડી. હે કે ન વાગ્યા તો ગાડી નીકળતી હશે ને, ઘણી આવે. હાલો નીકળીએ, વ્લોગમાં બી કન્ટિન્યુ જઈએ આપણે વાડી. ચાલો વાડી પી ગયા છે ને. જો આ ખાતર અમારે મરીશિયું અને યુરિયા બે મિક્સમાં છે, તો નાખી દઈએ. કાલે અમે નાખ્યો તો મમ્મી આમ નીંદે છે. કાલે અમે કપામાં નાખ્યો તો આજ માંડવી અહીં લગી નાખી દીધેલું છે. પછી કે ખાટી ખોડ્યું છે મમ્મી, નથી આપણે નાખવાનું છે. જો સામે ગણે, હાલો ફટાફટ હાલો નાખી દઈએ ખાતર. એમાં શું આવું ખાતર આવું મિત્રો, કેવું કોકલા ખાવાનું મન થઈ જાય પણ ખવાય નહીં હો, ખાંડ જેવું લાગે. ચાલો મસ્ત ખાતર નખાઈ ગયું છે. પછી આમ આમ તો દસથી પંદર સા હતા, ભાઈ ત્યાં નાખીને વયો ગયો છે. પછી થોડાક પાછળ થોડીક વધ્યું હતું બે ત્રણ ડોળી, પછી અહીં નાખ્યું મેં. જો અહીંયા આટલામાં નાખ્યું, અહીં એક ભાઈ લઈને ગયો ગયો બે ત્રણ સામે, પછી પૂરા કર્યા. મસ્ત ખાતર નખાઈ ગયું છે કાકા બાર વીઘામાં મસ્ત. હવે કઈ ઉપાધિ નહીં આપણે. હવે હવે મમ્મી નીંદે છે ને આપણે જઈ. હાલો વ્લોગમાં મેં કહ્યું આ નજારો કાંઈ છે કાંઈ ઘટે નહીં એમાં. આમ આવું વાતા મને તો મારું મોન્સૂન ફેવરેટ છે. જો કેવા વાદળા છે ભાઈ ભાઈ. મિત્રો તમે જોવો છો મારો વ્લોગ ગમે છે તો લાઈક કેમ નથી કરતા, સબસ્ક્રાઈબ કેમ નથી કરતા, અને મસ્ત મસ્ત કોમેન્ટ કરો કરો. હાલો મમ્મી પાસે જઈ મમ્મી.
ઝાડવું બહુ જ થઈ ગયું.
તો મિત્રો અમારા મમ્મી અહીં નિંદવા મળ્યા છે.
ખડ ક્યાં ખૂટે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આમાં કાંઈક કૃપા કરો, ખડ ખૂટે, કાંઈક સારું ઉપજ આવે.
આપણે મહેનત કરશો તો હારી ઉપર આવશે, કે તો અમારે નહીં આવે.
ખડ બહુ થઈ જાય આમ જો ને.
નીંદણ વધી ગયું છે મિત્રો બહુ. તમે ક્યાં રહી ગઈ નાખ્યો મમ્મી? ભાઈ કેટલા સાવિધા હતા?
વીસ પચીસ ત્રીસ હશે.
એટલા હતા? નીચે હતા. મને તો આઠ દસ બાર મને લાગે ખાલી વધારે હતા.
વધારે.
ત્યાં સુધી મમ્મી ને પપ્પા નાખતા ખાતા વહેલા આવી ગયા. અમે થોડા મોડા આવ્યા હતા, મોડા. હાલો મટ રખાઈ ગયો.
તોય પગ દુખે એટલે શું કરું ભાઈ, નકર નખાઈ ગયું.
હાલો હવે છે ને આપણો મસ્ત જો કપાવડો થયો છે મસ્ત. આપણે હવે છે ને નીંદી નાખીએ થોડું થોડું નીંદી. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો ભાઈ ભાઈ. તો હાલો બાર વાગી ગયા છે મિત્રો. હવે છે ને ખાલી મગના કપાના ખાલી પાંચ સાત પાંચ સાત નીંદાણા છે, કેમ કે ઠકાઈ ગયું ને ખાતર બે દિના નાખી નાખી એવું છે. મમ્મી મસ્ત નાન ધોન ફ્રેશ થઈ ગયા.
હાલે નાખી દીધા, હેલો લેતી આવું તો
તાળું તાળું થઈ ગયા. હાલો મૂકી દો સાવી સિગરેટ હોય ક્યાં મૂકી કોઈને કહેવાનું ના હોય, અમારે બધું લઈ જાય. હા તમે શું બતાડું છું, કૂવો કેટલો ઉપર બી આવો જો. મને લાગે આ કબૂતરા બેઠા ના લગી આવશે, એ થાંભ લગી આવશે વધુ વરસાદ પડશે ને ત્યારે. કાચબો ક્યાં છે? કાચબા ભાઈ અંદર હવે ક્યાંક રખડતા છે, અત્યારે નીચે વહી ગયા છે. ચાલો હવે ઘર ભેગા થઈ જાય મિત્રો. મારે તો ડોલ ઉપડે ઉપડે હાથ આખો દુખે છે બહુ મિત્રો, હજળ થઈ ગયો હજળ. ચાલો ઘરે બી આવ્યો છે મસ્ત બપોરા કરી લઈ, કડાકડની ભૂખ લાગી છે. આ છે આમાં ચણાની દાળ છે ને માથે શું નાખ્યું, દૂધિયું નાખ્યું છે. હા મસ્ત હવે ખાઈ લઈએ. હાલો તમે પણ ખાવા માટે બપોરે મસ્ત કરી લઈએ. હાલો નાહવું છે ને ધોવું છે એવું બધું કામ છે થોડું. બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો તમે.
હમ બપોરા કરો,
બપોરા બપોરા મમ્મી આજ તો ઘડીક મમ્મી પડી ગયા હું પડી ગયો, કામ જ નથી.
બપોરા બપોરા થઈ ગયું. હા
રોજાટ ઉપડી ગયો તો.
હમ.
હાલો ખાઈ લઈએ. હાલો અત્યારે હવે સાડા છ થવા આવ્યા છે ને નજારો હતો એટલા માટે મેં મારો વ્લોગ ચાલુ કર્યો છે. તમે જોઈ શકો કેવો છે તડકો નીકળ્યો છે મિત્રો. કેટલા દિવસનો તડકો આજ નીકળ્યો છે એ નમો નારાયણ દેખાય તો વાહ, એક નંબર તડકો નીકળ્યો છે. આ ખાવા પીવાનું થયું હતું ને ગયું તો તરત ભાટી ઉપડી જાય ગાડી. ભોદા આમાં કુપા લઈ રખડે છે જો ભોદા. અને આ શું કરે? રોટલા કરતો? અરે આમ જો તો ખરા, અખર અખર તો હાલે, અખર અખર તો હાલે. આમ જો આમ જો કુપા, આમ જો આમ જો બોલા, આમ જો આમ આમ જો આમ મોબાઈલમાં આમ ભાઈ ગયો તા મિત્રો. હાલે તો હાલો મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ. બોલું કામકાજ રોટલી બોટલી બધું કર્યું હતું. શાક શાક છે ને
રીંગણા બટેટા.
રીંગણા બટેટાનું ક્યાં ખારેક લાવો તો ખાઈ મિત્રો. હાલો ખારેક ખાવા
આમ તમે ઘર પડી જાઓ અંદર ઘરમાં એટલે મને
ક્યાં છે ખારેક? ખારેક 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 ક્યાં છે? આમાં આમ એટલે આમાં
અહીંયા.
હારે કઈ લઈ નાખી.
તમારે જેવી ખરે.
નાખી લો, મારી જેવી લાગશે.
હાલ કુપારી ખાવા હાલ. આ ડોશી મોબાઈલમાં ચાર્જિંગ નથી. કેમ કેમ સારી તો છે, મને સારી લાગી મિત્રો. કોની છે, મજા આવે. હાલો ખાવા, એ હાલ ખાવા ખા દેખ. હાલ હાલે ગાંડુ
ભાઈને લઈ લે.
હાલે અંદે ખારેક દે, હાલે કુપાને ખારેક દે હાલે. કોઈ સીધું કામ ન કર્યું, આવડી મોટી થઈ ગઈ તોય કુપાલી મારે. વરસાદ નથી તો મિત્રો છત્રી નાખે તો
મેં એક માથે રાખી છે દોસ્તો.
શું લેવા?
હા, એને વરસાદ આવે.
આમ તડકો છે આ બધું, છત્રી.
છત્રી.
વરસાદ આવે ત્યારે છત્રી ક્યાંય ઠેકાણું ન હોય, અત્યારે છત્રી લઈને બેઠા.
હા, અત્યારે છત્રી લઈને બેઠા.
પોદા
હમ.
બે એને સાયકલ, મને સાયકલ છે કે આજે ક્યાં
હાલો.
આ એનો મારો એનો મોબાઈલ ખરાબ થઈ ગયો દૂધીમાનો મિત્રો. ભાઈ હમ કરીને થાકી ગયો. અને કેવો મસ્ત તડકો નીકળ્યો, મને તો મજા આવી ગઈ. હાલો ઇન્સ્ટાગ્રામ રીલ બિલ ઉતારી ધાબા પર જવું. હાલો ભાગીએ. કુ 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 કુ. મમાર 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 પટ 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 પટ. હા મારી સાયકલ છે હો, મારી સાયકલ છે. મૂક મૂક, મૂકી દીધું. ઊભી થઈ જા, ઊભી થઈ જા દીકા, થઈ જા, થઈ જા ઊભી. હા હાલો બે ઊભું હાલવા મળે. હાલ હવે હાલવા મળે.
છૂટી ઊભી જો.
હું ધાબા પર જતો ને ધાબા પર હાલ્યો જ આવશું તો મીંદડું મસ્ત આવતું બે કેવો મસ્ત બે મીંદડું. કેટલા ચાર હતા, ચાર હતા બિલ બિલાડીના બચ્ચા. એક જ હતું, બીજા ક્યાં ગયા ખબર નહીં. મસ્ત સુતા તો હું આવ્યો ને તો જાગી ગયા. કામ એમ જા જા કેટલો લાંબુ થાય, મજા આવે. વાળું કરીને આપણે મારે રામાયણ જોવે જોવે છે તો મમ્મીના જોવા બેઠા છે, કેમ કે રામ ભગવાન આવ્યા છે અયોધ્યા મિત્રો. દિવાળી દી આવ્યા હતા તો તમે બધા જોવા હરખ છે બધાને જોવાનો. મારે આમાં અહીં બેઠા પોદાની આખે ભાઈ તો ખાઈ હોતો લીધું જો એ ખાવા મળ્યું છે. હાલો ખાવા માટે રીંગણા બટા રીંગણા બટેટાનું શાક છે ને સાથે માંડવીની બી છે અને સાથે રોટલી.
દોસ્તો વાળું કરવા વાળું કરવા
હે હા જો ઓલા લપઝપ થા લેપમાં
પેલો ફૂટી ગયા તા
વાયર બદલાયો, ખરાબ થઈ ગયો રસોડાનો વાયર ખરાબ થઈ ગયો મિત્રો, આખું બદલાયો, બકરાનું બદલાવ્યું, બધું કર્યું એવું કાંઈ.
વાયર પડી ગયો.
બાબરીને લેતા આવ્યો.
આપણે ચાલો ખાઈ લી મસ્ત. હાલો તમે પણ આવી જાઓ વાળું કરવા ડિનર ટાઈમ. ચાલો મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા છે. આ વિડીયો આને એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો અમારા વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye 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 bye. Subscribe, જય માતાજી, સબસ્ક્રાઈબ.